સમી ખાતે સંત રોહિદાસ ભગવાનની જન્મ જયંતિ ઉજવાઈ. ભારત વર્ષના પ્રખ્યાત સંત શિરોમણી શ્રી રોહિદાસ ભગવાનની છસો અડતાલીસમી જન્મ જયંતિની સમી ખાતે આવેલા આંબેડકર ચોક હનુમાનજી મંદિર ખાતે ભાવિક ભક્તો તેમજ ધર્મપ્રેમી જનતાના સાનિધ્યમાં પૂર્ણ ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી. સંત શિરોમણી રોહિદાસ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે જાણીતા ભજનીક બબાભાઈ પરમાર, આરએસએસના રસિકભાઈ દરજી, ચંદ્રકાંતભાઈ સુથાર, રામભાઈ વઢિયારી, ભરતભાઈ રાવલ, સમી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળના ત્રિકમભાઈ પરમાર સહિત ભાવિકજનો ઉપસ્થિત રહેલ. આજથી છસો વર્ષ પહેલા થયેલા આ પરમ પ્રતાપી સંત મહાત્માનો એટલો ધાર્મિક પ્રભાવ હતો કે મેવાડના મહારાણી મીરાબાઈ તેમના પરમ શિષ્ય બનેલા અને કાશીના મહારાણી તેમના સત્સંગ સાંભળવા આવતા. દિલ્હીના બાદશાહ સિકંદર લોદીએ પણ સંત રોહિદાસને ઇસ્લામ ધર્મ કબૂલ કરવા નિમંત્રણ આપેલ, જેનો સંતો દ્વારા અસ્વીકાર કરવામાં આવતા સદરા કસાઈ નામના શક્તિશાલીને તેમની હત્યા કરવા માટે મોકલેલ, પરંતુ સંતનો એટલો દિવ્ય પ્રભાવ હતો કે તેમને મારવા આવનાર પણ તેમની આભાથી અંજાઈ તેમનો દાસ બની જાય છે. આવા પ્રતાપી સંતનું સ્મરણ કરતા સૌ ભાવિકજનોએ ધન્યતાનો અહેસાસ કરી સંતને ભક્તિભાવપૂર્વક વંદન કરેલ.